કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
શું થયું? શું થયું? તમે બોઘા પાડો.
કોઈ દીકરા તમે દોડી થયા.
પૂરી પૂરી થઈ લાગે.
બોલો જે જો.
લે આ ભેંસો કમ્પ્લીટ છે.
કાકા કાકા, ઓય ઓય
હા, ઈકણ લે આ પાડો લઈ જાય, જોટો લઈ જાય.
હમણાં બીજો કરાય તું.
બીજો હમણાં કરાય તો
શું થયું?
શું થયું?
લે તમે બોઘા પાડતા શું થયું?
દોડતા દોડતા આયા.
ચોર આયા, ચોર.
અલ્યા
હું લઈ ગયા?
આ જોટું લઈ જાય ભેંસ, એમને એમ રહીને જોટું લઈ જાય.
મેં કીધું
જોઈ હા, ભેંસો
ભેંસ તો જોઈ મેં.
કીધું તું ખરું તમે કે ચોર આવી, તમને નતો અમે વાત કરી હમણાં.
ચમનજી, હું તમને વાત તો કરી હતી યાર પહેલી જ.
અને જો આગા નીચે હવે તપાસ કરીએ.
હાલ જ થયું.
ઓહો, આટલામાં જ હશે.
હાલ જ થયું. આટલામાં જ હશે.
આ તો ડેન્જર આલી.
લે તો ડેન્જર તો લે લે. હા, નાસ્તો લઈ લે લે. ડોડો બટો ડોડો. લે પાપડી ખાવાની તને. અરે આ તો તો મને કહ્યું એમ નહીં માં.
લે ગરી મોટું કરી દેજો.
લે લે આ એ લે.
તાર તમે અમુક તમને વેચવાનો જ છે.
લે મોહનથાળ લાવો તો કે આવું લાયા.
ગરી મોટું તો આલ્યું છે.
અરે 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 આમ હેઠ છે. અરે આ અરે બાપા લે હારી ચો આમ દ્વારા ઉભરે ઉભરે લે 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 અલે લે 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 અલે ખવડાવ લે બાપા.
એ
ખવડાય ખવડાય. આ નાસ્તો કર.
તને હાલ દે હું વીસ ત્રીસ હજાર જે આવે એ લઈ લે હું. અત્યારે નાસ્તો કરો, ગરી મોટું કરી
લે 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 ખોલો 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 માં છોડી ખોલો.
હા જો અત્યાર છે.
હા એટલે મોહનથાળ લાવો તો કે આવ લઈને આયા.
આપણે ભાડે છે મોહનથાળ ને મોહનથાળ ખાવ છે.
અરે બાપા મને તો ખવડાવો પડે, કાલ પૈસા આલવાના હોય રે.
કેટલા આવશે વાના?
શિકરમાં કેટલા આવશે શિકર?
હાલ કીધા વાપરી ના યાર.
કેટલા કીધા?
વીતી
રીતિ ના આવું પચા તો આવશે કે નહીં આવું?
હું પચા હું દૂર પચા હાલે વાના કોઈ.
યા બાપા પણ હપ્તો તો નહીં ભરાય તને.
દસ હજાર હાલશે ને તો હાલ દેવાનું છે.
પણ આખી લોન પેન્ડિંગ ભરવાની હતી.
એ તો તું ભરે ને પછી.
એટલે આયતા મારે ચોરી જ કરવાની માર તો.
ચોરી જ કરવાની હોય તો આજ શું કર્યું છે તને?
ચોરવા જ બોરવા જવું કોઈ નહીં.
મારા માટે કોઈ કર્યું તે?
આ કેરો ભાઈ જઈ તાના આવું આવ્યું છે.
એ તો ભાઈ જોય તાને.
શું ભાઈ જોય?
તારા દસ વીસ હજાર આવશે જોજે ખાલી.
ચલો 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 ચલો.
નાસ્તો કરી લે દે પેલા.
હા કલે કલે નાસ્તો.
બીજો ખાવો હોય ને? અરે આપણા જ છીએ બા.
ઓહો
જો કેટલા બધા પાછળ જો કે નાસ્તો જો ખાલી.
મેં કીધું તું ને પાપડી તો ખવડાવે ગયા છે ને, પણ આજે નહીં. તને વેચી તાર પૈસા લઈ પછી પાપડી ખવડાવે.
રોવા લે.
હા
રૂવા તને તને જોઈને કાળું કાળું મોઢું જોઈને રૂવા.
ના હું પાપા તમે
શું કરશું મને?
લે લઈ લે લઈ લે આવશી બહાર અમે આવતા જઈ. લે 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 લે. અરે એવું કશું ને લે.
હું બેજો ઉપર બેજો.
બે હું નહીં.
ઈશ્વરજી દોડજો.
જલ્દી કરીએ પેલા પાછળ આવતા છે બધા.
હું ના આવું અત્યારે બધા ઊંઘી રહ્યા ચોય નાકોડો બોલાતા.
એ એ પકડ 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 પકડ.
પાડા છે.
કોણ કર?
હા હા, હું બંધાવડો હું બંધાવડો.
કોણ બધો હાથી બધે છો બોલા
બધા દે.
એ હોય ભરાઈ ગયો.
લે, આ એક તો આર્યો. પેલો બીજો.
મને ચડી ગયો તો.
એ જાડી હું કરી ખબર નહીં.
હવે તો ચડ્યો.
લે ઈશ્વરજી, પેલો તો અંધારા મારો હંતોણો ધાટકો ના
હા,
આઈ જો, આઈ જો, આઈ જો,
હા, મને પકડો.
આવ્યો, આનો પકડો પેલા.
આઈ જો, હાથમાં આઈ ગયો આ તો.
એ ભરાઈ ગયો લે.
આઈ જો, આઈ જો, તો જે લે ચોર.
એટલે ઈશ્વરજી, તો મારો હારો જો ધોતી બોતી પહેરીને આવ્યો છે, પહેરવા આવ્યો એમ.
આ ડોહો થયો,
અરે પણ હું તો ચડી જ નહીં જો ખરા.
ડોહો થયો તો ચડી ગયો.
અરે મને પકડો, મને પકડો. આ તો ઉપર ચડી ગયો. હા,
અરે
આ ચડી જજો તો કામ બેઠો.
હા, તો તો હા હા
બરાબર.
એ એ
ભાગી જા, ભાગી જા. ઉભા રહો, પેલાને પકડી, પેલા પેલા પેલાને પકડી.
કોઈ જીએ તું, કોઈ જીએ તું, હા કોઈ જીએ. ઉતાર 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 તું ઉતાર ઉતાર ઉતાર
લે, આ પાછળ જોજો, પાછળ જોજો, આ પકડે છે. પેલી
ખરેખર એવો ભરાઈ ગયો છું.
ઉતાર ઉતાર ઉતાર.
એટલે ઈશ્વરજી, એટલે સમયની માટલી જેવું જોતું મારો
હા,
એ કાકા, એ કાકા જવા દે.
શું જેવું જોતું
બીજે બીજે તો જો.
ઉતાર ઉતાર.
એ કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ,
પેલો નેચો ઉતાર, નેચો ઉતાર.
હમણાં એ બીજો જો.
ભૂલ થઈ ગઈ,
તમે કઈ તમારું હો રાખું છો?
ભૂલ થઈ ગઈ. ખરેખર આ તો મારા માલ થઈ ગયો છું. આ તો માર પડશે, જબ્બર માર પડશે.
તું જે ચોકન હું આજ બેઠો.
એ હું તમને દસ હજાર રૂપિયા આલું, મને જાજો.
દસ હજાર નહીં જો તમારે પચાસ હજાર રૂપિયા લાય.
એટલા તો નહીં હોય, હું આવો તાર ચોરી કરવા તાર.
તમારા જોટાના પૈસા લાય.
એ તઈ ફિલ્મ ગમ હું આલું.
ના, હું આ નેચો જ ઉભો છું. તો જીએ. હા, જીએ ચોકન, જીએ ચોકન કે મને
પૂછકો પૂછકો.
એ અરે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
ચોકન જે કે. હા, ચોકન જે તું. હા, જીએ ચોકન, જીએ ચોકન તો જીએ કે.
એ કાકા ભૂલ, કાકા ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
તું પેલો નેચાય પેલો. ના, પેલો નેચાય.
એ છોકરા તો જોઈ લે. આ તો ભરાઈ ગયો છું. ના ઘરનું ના ઘાટનું, શું કરવાનું?
યાર, મારા બાપા પકડી પારે હું અને ઈવન ચેવો મા માસી આ ભેંસનું ચોરીનું કોની આઈડિયા? એટલે મેં જ કીધું તું આ મારા બાપો અલે આયા.
એ ઈશ્વરજી, અરે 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 અરે.
પકડો પકડો. એ પડી ભૂ.
ચડી ગયો ઉપર.
અરે અરે આયો તો જીએ તું તો જીએ. લે મૂકી ગયો, મૂકી ગયો પાછો. આગળ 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 ઈશ્વરી
આઈ ગયો, આઈ ગયો. આજે મય રાખી આ મને.
પકડે પકડે.
અરે અરે, બાપા બાપુ, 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 જા રે બાપુ, જા રે, જા રે બાપુ, જા રે, જા રે,
હું પકડવા
ભાઈ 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 છોકરા બેસો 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 બેસો.
જા જા રે બાપુ, નહીં કરું,
લઈ જાઓ, ડોહા જોડે લઈ જાઓ.
નહીં કરું.
તમે હું થાકી ગયો. લાલભાઈ, લાલભાઈ,
હા
જા દો યાર.
આ ચોરને હોફાઈ દીધા ભાઈ.
ભાઈ દીધા જો દોહા છે.
એવા હોય માં
હા
થઈ ગયો મારી મારી બેન.
તમનજી લાયા એકને તો
આવો ઉભા ઉભા ઉભા, મોટ બાકી રહી ગયો.
હા તો
એ પકડી, આ પકડી.
બાપા
ઉતાર ઉતાર.
હા
બાપા, મરી ગયો.
પેલા ઉતારો, ઉભી રહો. હા છોકરા, તું ઉતાર, તું ઉતાર, પેલા છોકરા મહી નાખું. ઉતાર, ઉતાર કે મહી નાખું?
આગળ જો તમે, આગળ તમે, તમે આગળ.
ઉતાર ના ને તો ઉતાર કરો.
બોલ, હું કરું છે? હું કરું? ઉતાર ઉતાર
બોલ,
ઉતાર,
ઉતારું છે? હું કરું?
ઉતારો મને પતાવી
શું કરું કે?
હા
હા ઉતાર, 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 જલ્દી ઉતાર.
આવ
ઉતાર પેલો કોઈ ભાઈ જતો ના.
ખરેખર હમ જહાં ભરાઈ જતે હે વહી માર પડતી હે.
ઉતાર ને તું
તું નેતો ઉતાર પેલો.
તું ડાયલોગ પછી માર,
ઉતરી નહીં તો
ઉતાર નેતો ઈ તો
ડાયલોગ માર, ડાયલોગ પછી માર તું.
ઉતાર.
એ પોતા મેં નેતો ઉતાર.
ए बापा, बापा, हिंदुस्तान की बापा, हिंदुस्तान की कसम बापा, मत उतरना।
બોલાય બોલાય, બોલો
हिंदुस्तान की कसम मत उतरना।
બોલો.
નેતો ઉતાર,
ઊંઘવા નહીં દીધા.
નેતો ઉતાર.
બે દાડોનો ઉજાગરો હતો,
હા આ બાબા, આ બાબા નહીં પકડ લેવું આ બાબા.
પચાસ હજાર લઈ જજો, પચાસ હજાર.
બે દાડો ઉજાગરો હતો, હવે ઊંઘવા નહીં દીધા.
ઓય આ બાબા, હા આ બાબા.
એને લા ચાંદનો ચડી ગયો છે પેલા ઓદાણ પઠણ, ઓદાણ પઠણ ચડી ગયો. બે દાડોનો ઉજાગરો હું મારે પાછો બીજા દાડા
ઈ તો તરે, ઈ તો તરે.
ઉતાર.
હા ઈ તો તરે. હા હા ઈ તો તરે. હા ઈ તો તરે. હા નેતો ઉતાર, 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 ઉતાર. પકડે, પકડે, પકડે.
ખેંચો ખેંચો, પડા
ઉભા રહો, ઉભા રહો, ઉભા.
છોકરા ભેગું કર. કોના ભેગું
બે મિનિટ ઉભા રહો, બે મિનિટ ઉભા રહો. કેટલી આવી લૂંટી છે? આ ચોરીઓ કરશે હવે.
બરાબર બરાબર.
ઉભા થો, ચલો ઉભા થો.
એ બેસી ચોરી ચેલી લીધી.
કેટલી લૂંટી બેસ્યો?
હવે બેસી ચોરવા
નહીં ચોરી યાર, તો ચોરી તો
કાકા નહીં ચોરી.
આ તમે ખોટા પરામાં આવી ગયા હો.
શું કર્યું તાર?
આ મારું ડોહાનું પરું કહેવાય. છે પરું કહેવાય ડોહાનું.
બોલ પર
કોઈ કોઈ ચોર આવ્યો નહીં કે કદી કોઈ લઈને ગયો નહીં.
અને આપ તમે બેસી લેવા આવ્યા ના તું કોલ દઉં.
આ તમે વખત અને ભેંસ ભેંસ ને જોટું પેલું માટલું જેવું જેવું જોટું હતું અમારે. પેલા રોજ કાજુ બદામ ખવડાવે છે ચમનજી.
ભૂલ થઈ કાકા, ભૂલ થઈ ગઈ.
હા, એટલે ચમનજી રોજ પોતે ખાતા નહીં, કાજુ બદામ ખવડાવે મોટી કરીને તમે.
એક કામ કરો, પૈસા પૈસા હોય કાઢી લો.
હા,
પૈસા પૈસા હોય કાઢી જ લ્યો.
એક કલાક એક કલાક થી દોડાવી, બે કલાક થી.
તાન ખબર નહીં પડતી.
ફોન બોન લઈ લ્યો, ફોન બોન.
ઈશ્વરજી, એવું કરવાનું પકડો, મારે
હા
કાકા જવા દે,
પેલો શ્વાસમાં ટોટો ખેંચવો પડશે.
બોલો, પૈસા પૈસા છે કોઈ?
હા ક્યાં તો
પૈસા પૈસા
કોઈ નહીં યાર,
મને હોશ ચડી છે.
નહીં?
પૈસા હોય તો કોઈ
કાકા જવા દે.
હા, કોના પણ પૈસા છે?
કરવા આવો જ.
કાકા નહીં,
એ
હા
પેલો હપ્તા વાળા ઘેર આવે એમાં આયા હતા. કાકા જવા દે કે પેલો હપ્તા
હા,
તે કોના
વાળા ઘેર.
હા ભાઈ, હા હા ભાઈ,
કોના ઓલે લોન લીધી હતી? અને ઓલે લોન લીધી હતી? હું લાયા તા? મોબાઈલ લાયા તા?
તો તો લાલભાઈ
હું લાયા તા?
ડોશી લાવતા ડોશી જતી રહી.
માફી ઉભા રહો, ઉભા રહો, મરી જાય ખોટા માફી ને મરી જાય.
ઉભા રહો. નહીં ચોરે, બીજે જવું.
એ કોઈ કોઈ પોલીસ ને બોલો પોલીસ જલ્દી.
બીજે જવાની હજુ,
એ કાકા, તમારી નહીં ચોરે, બીજે ચોરવા જવું.
હજુ બીજે, હજુ તો બીજે કી છે.
તમારી ભેંસ નહીં ચોરીએ, ભૂલ થઈ જાય, પગે પડું છું.
મારે મારે પેલો ટોટો ઘેર લઈ ગયો, પંપ ખેંચવાનો, હાથ ચડી ગયો.
ગામમાં ભલે યાર ભૂલથી પગ લેતા નહીં. બે કલાકથી હું ફાઈ દીધા.
ખરેખર
બાપા પાર રહીને માર કવરાય તમે તો.
એ માર કવરાઈ મને.
પણ તમે ક્યાં હતા કે લાખ રૂપિયા ભેંસ આવે?
અરે આ કાળિયો, આ કાળિયો તો કેટલો દોડાય, ત્રણ વખત તો કુવા ઉપર ચડી ગયો, કુવા ઉપર ચડી
અને આરે આ રોન પર ચડી આરે. લે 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 બાજુ.
કોણ માણસ ગામમાં?
ગયો. દોડ્યો ના કાળિયો.
બાપ દીકરો એક કામ કરો, પોલીસ બોલાવે ના કરતી.
હા હા પોલીસ બધા દો.
એ ના કાકા, પોલીસ ના બોલાવ.
ના જા દે કે જા દે બાપા, જા દે.
હા
ના ના, ચોરી કરશો
પોલીસ
ના જવા દે.
હવે?
હવે સમનજી,
ના નહીં કરીએ,
હા,
ચોરી કરવા આયા.
પોલીસ અત્યારે કોઈ ફોન બોન ના ઉપાડે અડધી રાતે.
નહીં કરીએ, નહીં કરીએ, નહીં કરીએ.
હમ
તો પછી એક કામ કરો,
પોલીસ પોલીસ બોલવાની કરજો.
આપણું
જે વાને કાઢી લ્યો.
મને બધી રાત છે. હા, સવારે બધું કરીએ.
હા હવારે હા હા હવારે પોલીસે ફોન કરીએ.
આજ આખી રાત ઠરશે ને, આ
હોવે
એ ના કાકા, જવા દે
એટલે
ઠંડી કેવી છે,
યાર.
યાદ આવશે. હોવે, બરોબર.
ઠરશી અને પછી આખી રાત ઠરીને પછી સવારે બોલાવીએ પોલીસ.
હારું એને લુકડા કાઢીને બધી કાઢો.
હા, રોણી બધું.
આવું કરો યાર.
ના ના, આ રહ્યું ને, આ કોનું છે? આ યુવાનું જ છે. યુવાના યુવાના રીતે બધો.
ગાડી બધી કાઢો.
કાલનો ટૂંપો હાલ દઉં કે હાલ દઉં ટૂંપો હાલ દઉં? હાલ દઉં? હા,
તું આવી ગયું, ચિંતા ના કર. લા
ખરેખર એવું કરી હાલ જીવ જતો રે એવું થાય છે.
શું કરવું છે? હજી લ્યો.
હોય.
લેણો.
ઉભા કરો બેને, ઉભા કરો, ઉભો થા. કોના આ બાજુ લાવો પેલી કોણ.
જવા દે કે કાકા, એ કાકા
એને હજુ હજુ વાંધો અહીંયા બોલો.
કોટા કોટા હોરે કોટો મત બોલો, બસ આટલા રાખો.
ના કાકા જવા દે કે
બસ એ ચેલો પકડે ભાઈ. અને ઓનો
બધા
બે મહિના કે
બંધો
એટલે તમે આધાર હો કે હું મોય બંધાઈ જાઉં હમણાં, ખબર નહીં પડે હમણાં. લ્યો, આ ઓટી મારજો.
આઈ ગયા છે.
આવી ગયા
બેસ્યો
ઈશ્વરી આધાર જો તમે. હવે તું હમ એમને બોગા પાડે જો, પણ એમને બોગા પાડે છે.
મને તો હજી મારે મારવાના ઉભા રહેજો.
એટલે બે એટલે પેલા જોટાઈ કેટલા બૂમા પાડ્યા છે, કેટલા બૂમા પાડ્યા છે.
લાલભા, ઓ લાલભા, આ પોકતું નહીં.
હા, ઘુસાડ દઉં.
એ નહીં,
આ કાકા ના કાકા મહિને કે બસ જા દે
એ જવા દે કાકા, હાથ જોડું.
હું હોપ ચડાઈ દીધી.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમે યાર મારી ઉંમર ના જવા દે કે.
મારો મારો બાકી રહી ગયું. ઉભા રહો. ઓને ઓને
આ કાકા આ ભાઈ
કાકા મરી ગયા બાપા, મહી નાખી.
બસ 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 ચમનજી બસ. એ તો આખી રાત ઠરશી ને એટલે
હા,
આ આ તૂટી બની ગયો,
અકલ ઠેકોણ આવી જાય વાની.
રમણજી જેવું બોધ્યું તું યાર, ઓટી લઈને
તૂટી બની ગયો. મને રીતે રીતે બરાબર નહીં.
એ તો આખી રાત ઠરશી ને એટલે અકલ ઠેકોણ આવી જાય વાની.
હા
અને હવારે પોલીસને ફરિયાદ કરી અને આલી દઈએ.
હાવ
હા હા એ બરોબર. આ તો આ ધોકું લેજો
વોટ હતા.
હાલ તોડવાના નહીં, બરોબર?
ઈશ્વરજી તમારો.
હવ ઓ ગામમાં ભૂલથી આવતા નહીં.
અને હવે પછી ફેરથી ચોર વિચાર કર, આ ગોમમાં ફેરથી આપવો ના જોતો એવું કર્યું. અને હવારે તમને જો
કરો કે યાર, આવું કરો.
એ તો હવારે વાત છે તમારી.
હજી હવારે વાત છે તમારી.
એ તો હજી તૂટવાની વાત કરો છો.
બોલો, મોઢામાં ગાલી દીધું આખું લાકડું,
હવે જોઈ જાઓ, ગાલ દો મોય આખું આખું.
બસ બસ બસ, હવે તો ઠરશી થઈ જાવ.
ભૂલ થઈ ગઈ યાર.
હા ચમનજી
લે હાલો હાલો
ભૂલ થઈ છે.
ચાલો
કૂતરો
લાલભાઈ, લે હાલો હાલો હાલો
ફોન કરતા
મને ચડી છે.
હાલો.
આખી રાત ઠરશી ને એટલે ખબર પડશે.
ખરેખર એવા મરે ગયા છીએ, અમારે પોલીસ આવશે.
અલે બાપા, અલે બાપા, જોઈ કે ભૂખ લાગી અલે.
તું પકડાઈ ગયો એમાં મારા નેચું આબુ પડ્યું, નકર ના આવત, નેચા હાથમાં ના આવત હું.
અરે બાપા, મજૂરી કરીને હપ્તા ભર્યા સારું હતું લે, આ ચોરીનું ના કરાયો બાપા.
અને મારે છોકરા બચારા મારે
મારે બાપા ભાઈ નાખી, ક્યારે ભાઈ નાખી બાપા, મારે ક્યારે ભાઈ નાખી?
મારી ભાઈ નાખી. એમાં હું કે ખરેખર અરે જો જઈએ છે નીકર મારે જ પર જો જઈએ કર મારે જ પર શીખર તું અંગાત છે એમાં માર પર શકું.
ના બાપા, બાપા હિન્દુસ્તાન કી કસમ બાપા, હવે ચોરી નહીં કરું બાપા. હિન્દુસ્તાન ની કસમ કહીને કહું છું, ચોરી નહીં કરું બાપા.
ખરેખર અમે છોડ દેવું પડશે, નકર આજ તો કેરીઓ બાકી છે, કાલ પમદાર આખા ભાઈ નાખશી. અમે આ હવારે એવું થાય છે જો આમ
બાપા મને ઊંઘ આવી, હું તો ઊંઘી જાઉં.
હું ઊંઘી તો કોક કરવું પડશે.
કશું નહીં કરું, અમે ઊંઘી જાઉં જે તો હવારે તો.
આ મારું જીજે ટુ, હા ટુ હા.